વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રીય એકતા દિવસ અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીમાં સહભાગી થવા gujarat આવ્યા છે. તેઓ વડોદરા એરપોર્ટ ઉપર આવી પહોંચતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો દ્વારા તેમનું ઉષ્માપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ એકતાનગર જવા રવાના થયા હતા. વડોદરા એરપોર્ટ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર, કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ ઉપસ્થિત રહીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આવકાર્યા હતા. કેવડિયા સ્થિત statue of unity ખાતે 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજથી 2 દિવસ ઉપસ્થિત રહેનાર છે. વડાપ્રધાનની આ 2 દિવસીય મુલાકાત કેવડિયાને વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતા દિવસના સંદેશને વધુ મજબૂત બનાવશે. ખરાબ વાતાવરણના કારણે વડાપ્રધાન રોડ માર્ગે વડોદરા એરપોર્ટથી કેવડિયા જવા રવાના થયા હતા. અંદાજિત 90 કિલોમીટરનું અંતર કાપી વડાપ્રધાનનો કાફલો કેવડિયા પહોંચ્યો હતો. ખરાબ વાતાવરણના કારણે હેલિકોપ્ટર ટેકઓફ ન કરી શકતા આખરે રોડ માર્ગે તેઓ કેવડિયા જવા રવાના થયા હતા.